ગત તારીખ 16 માર્ચના રોજ કિંગ એજ્યુકેશન પોઈન્ટ ખાતે જાન્યુઆરી માસમાં લેવાયેલ સૈનિક સ્કૂલની પ્રવેશ પરીક્ષાનું ઝળહળતું પરિણામ આવ્યું હતું, ત્યારે આ વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જૂનાગઢ શહેરમાં આવા કોચિંગ મેળવી અને ગર્વ અનુભવતા વિદ્યાર્થીઓએ કહ્યું હતું કે શ્રેષ્ઠ પરિણામ બદલ અમે સમગ્ર ટીમને અભિનંદન આપીએ છીએ. વાલીઓએ વધુ ઉમેરતા કહ્યું હતું કે ઘર જેવા પ્રફુલ્લિત વાતાવરણમાં બાળકોની ખૂબ ચિંતા અને ચીવટ રાખી બાળકો પાસે પ્રેમપૂર્વક મહેનત કરાવવી એ પણ ખૂબ કઠિન છે. દર વર્ષે સૈનિક સ્કૂલમાં ધોરણ 6 થી પ્રવેશ મેળવવા યોજાતી પરીક્ષા આ વર્ષે પણ જાન્યુઆરી માસમાં યોજાઈ હતી.
આજે હું ખૂબ જ ખુશ છું અને આનંદની લાગણી અનુભવું છું. મારા જીવનની સફળતાની પહેલી શરૂઆત માટે હું બધો જ શ્રેય મારા માતા પિતા તથા કિંગ એજ્યુકેશનને આપવા ચાહું છું. તેમના લીધે જ હું આ સૈનિક સ્કૂલ પ્રવેશ પરીક્ષામાં સારા ગુણે પાસ થયેલ છું.
મારો સન શનય તાજપરા અત્યારે બાલાચડીની એક્ઝામમાં 237 જેવા ખૂબ સારા માર્ક સાથે ઉત્તીર્ણ થયો છે. એના માટે હું ખૂબ જ હર્ષ અને ગર્વની લાગણી અનુભવું છું અને એમાં સૌથી મોટો ફાળો આ સંસ્થાનો રહેલો છે, જેમાં મારા બાળકને આખો વર્ષ મહેનત કરાવી, પ્રોપર ગાઈડન્સ આપ્યું, ઘણી બધી એની મોડલ ટેસ્ટ લીધી, દરેક ટેસ્ટ પછી એને કઈ વસ્તુમાં વધારે ઇમ્પ્રૂવ કરવાની જરૂર છે એ આપ્યું. એના માટે હું ખૂબ ખૂબ આ સંસ્થાની આભારી છું.
આજે બાલાચડી સૈનિક સ્કૂલનું રિઝલ્ટ આવતા અમે ગર્વની લાગણી અનુભવીએ કે અમારા 21 બાળકો સૈનિક સ્કૂલની અંદર સિલેક્ટ થયા છે અને સાથે સાથે સ્કોરર માર્ક સાથે સિલેક્ટ થયા છે. આ રિઝલ્ટ પાછળનો માત્ર અમારો જ નહીં પણ બાળકો છે એ દરેક બાળકો એ દિન રાત મહેનત કરી છે અને આ મહેનત પછી અને અમારા શિક્ષકોના પ્રોપર ગાઈડન્સથી એમને રિઝલ્ટ મળેલું છે. સાથે સાથે અમે દરેક વિદ્યાર્થીઓને પર્સનલી કે ભાઈ એના કયા ટોપિકની અંદર, કયા વિષયની અંદર બાળક વીક છે એ પ્રમાણે પદ્ધતિથી અમે એમને તૈયારી કરાવીએ છીએ અને જેથી અમે સારું રિઝલ્ટ મેળવી શક્યા છીએ.
કિંગ એજ્યુકેશન પોઈન્ટના ચેરમેન સંદીપ પટેલે જણાવ્યું હતું કે સંસ્થા છેલ્લા 7 વર્ષથી માત્ર બાળકોના ઉત્કૃષ્ટ પરિણામ માટે સતત રાત દિવસ કામ કરે છે. ભવિષ્યમાં પણ આવી જ રીતે પરિણામોની હારમાળા હંમેશા જાળવી રાખશું તેવું આશ્વાસન પણ આપવામાં આવ્યું છે. અત્રે નોંધનીય છે કે કિંગ એજ્યુકેશન પોઈન્ટ જુનાગઢ ઉપરાંત અમરેલી, કાલાવડ, વીરપુર, ગોંડલ જેવા ગામોમાં પણ કાર્યરત છે, જે નવોદય અને સૈનિક સ્કૂલનું કોચિંગ માટે પ્રતિષ્ઠિત સંસ્થા છે. આ કાર્યક્રમમાં લેવા પટેલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન જે કે ઠેસિયા, જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ નિલેશ સોનારા, મોટિવેશનલ સ્પીકર જીતુભાઈ ખુમાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સમારોહની પ્રતિભા વધારી હતી.